ભારતના અગ્રણી આરોગ્ય સંભાળ પ્રદાતાઓમાંના એક નારાયણા હેલ્થે તાજેતરમાં જીઓ ટીવી પર એક શક્તિશાળી નવી તબીબી દસ્તાવેજ શ્રેણી ઇનસાઇડરનું અનાવરણ કર્યું છે. આ ગ્રાઉન્ડ બ્રેકિંગ શ્રેણી તબીબી કટોકટીઓ પર પ્રમાણિક દેખાવ પ્રદાન કરે છે, જે દર્દીઓની વાસ્તવિક વાર્તાઓ શેર કરે છે જેમણે જીવલેણ પરિસ્થિતિઓનો સામનો કર્યો હતો. દર્શકો તેમના સંઘર્ષ, સંજોગોની તાકીદ અને જીવન બચાવવા માટે અથાગ કામ કરતી તબીબી ટીમોના નોંધપાત્ર પ્રયાસોના સાક્ષી બનશે. શ્રેણીમાંના એક આકર્ષક એપિસોડમાં અમદાવાદનો એક અસાધારણ કિસ્સો દર્શાવવામાં આવ્યો છે, જે માતા અને તેના શિશુની કરુણ યાત્રાને પ્રકાશિત કરે છે. આ પ્રેરણાદાયી વાર્તાની ઉજવણી અને પ્રદર્શિત કરવા માટે નારાયણા હોસ્પિટલ અમદાવાદે અમદાવાદ મેડિકલ એસોસિએશનના સમર્થન સાથે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
અમે જો બધા મળીને જે કામ કર્યો એ that was the whole crux કે આ કેસનો જે અમે જે કહીએ છીએ ને ડિફિકલ્ટ કેસ કે ઇમોશનલ કેસ. અને મને આવા જિંદગીમાં ઘણા બધા કેસીસ થયેલા છે, પણ અલીનો જે કેસ છે મારા હાર્ટમાં જે ટચ થયો અને we are grateful to God કે આ સક્સેસ થયો અને અલી હવે ઘરે ગયો છે.
એક દિવસ ખબર નહીં એક એવો ચમત્કાર થયો કે એને અચાનકથી જ વેન્ટિલેટર બી એનું રિમૂવ થઈ ગયું અને બાય ગોડ ગ્રેસ પણ એ બી after 45 days in total hospital stay એનું રહ્યું અને પછી અમે એને ઘરે લઈને આવ્યા અને અત્યારે એને ખૂબ જ સારું છે. ડૉક્ટર્સ અને નર્સિસ, બધા બધા સ્ટાફ મેમ્બર્સને હું બહુ જ thank you કહેવા માગું છું. એ લોકોએ બધાએ બહુ જ મહેનત કરી છે એના.